અમદાવાદની સૌથી મોટી ઝૂંપડપટ્ટી છારાનગરના પુનર્વિકાસને મંજૂરી આપવામાં આવી. સુપ્રીમ કોર્ટે છારાનગર ઝૂંપડપટ્ટી વિસ્તારના પુનર્વિકાસને મંજૂરી આપી છે. સુપ્રીમ કોર્ટે પુનર્વિકાસને પડકારતી અરજદારની અરજી ફગાવી દીધી છે. અરજદારની અરજી ફગાવતા ઝૂંપડપટ્ટીના સુધારણાનો માર્ગ મોકળો બન્યો છે. રાજ્ય સરકાર અને એએમસીના અધિકારીઓ સુપ્રીમમાં હાજર રહ્યા હતા. આ મહત્વનો નિર્ણય, છારાનગર ઝૂંપડપટ્ટી વિસ્તારને લઈને પુનર્વિકાસને હવે મંજૂરી મળી ચૂકી છે. સુપ્રીમ કોર્ટે મંજૂરી આપી છે. અમદાવાદની સૌથી મોટી ઝૂંપડપટ્ટી છારાનગર, જેનો પુનર્વિકાસ હવે થઈ શકશે. પુનર્વિકાસને સુપ્રીમ કોર્ટે મંજૂરી આપી છે. ઝૂંપડપટ્ટી વિસ્તારના પુનર્વિકાસને સુપ્રીમમાંથી મંજૂરી મળી ચૂકી છે. સુપ્રીમ કોર્ટે પુનર્વિકાસને પડકારતી અરજદારની અરજી ફગાવી દીધી છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી તેજસ, સુપ્રીમ કોર્ટમાં છારાનગરને લઈને શું કાર્યવાહી કરવામાં આવી?
જી, અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલા છારાનગરના પુનર્વિકાસ માટે જે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો તે પ્રોજેક્ટને લઈને આખો વિવાદ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો, જેમાં ગત અઠવાડિયે સુપ્રીમ કોર્ટે કામ ચલાઉ મનાઈ હુકમ આપ્યો હતો, જેથી પ્રોજેક્ટ ઠપ થયો હતો. આજે રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પોતાનો પક્ષ સુપ્રીમ કોર્ટમાં મૂક્યો અને જે મહત્તમ પ્રોજેક્ટ છે તે તીવ્રતાના આરે ચાલી રહ્યો છે, તેવામાં આ કામચલાઉ મનાઈ હુકમથી પ્રોજેક્ટ પર અસર પડી રહી હોવાની રજૂઆત કરાઈ હતી. સંમતિનો જ્યાં સુધી સવાલ છે, 740 જેટલા લોકોએ સંમતિ આપી છે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. મુખ્યત્વે પડકાર જે પુનર્ વિકાસની જે સ્કીમ છે તેની અંદર જે પ્રમાણેનું માપ અને જે પ્રમાણેના એલોટમેન્ટની વાત હતી તેને લઈને આખો વિવાદ હતો, જે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો. જો કે સુપ્રીમ કોર્ટે અરજદારોની અરજીને ફગાવી દીધી છે અને આખા પ્રોજેક્ટનો માર્ગ મોકળો બન્યો છે. એટલે અમદાવાદના મોટા ગણાતા એવા ઝૂંપડપટ્ટી વિસ્તાર છારાનગરના પુનર્વિકાસને મોકળો માર્ગ મળ્યો છે.
જી, આભાર તેજસ, તમામ જાણકારી આપવા માટે.